ગર્વથી અત્યારે કહી રહ્યા છે કે ફરી એક વખત આ નવા ભારતની તાકાત જોવા મળી છે. ઈરાનમાં બંધક બનેલા 4 ગુજરાતીઓની હેમખેમ મુક્તિ કરવામાં આવી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારની મદદથી આ બંધકો મુક્ત થયા છે. તહેરાનથી મુક્ત થયા બાદ હાલ તો આ બંધકો દોહા પહોંચ્યા છે. ઓસ્ટ્રેલિયા જવા નીકળ્યા હતા માણસાના આ લોકો, પરંતુ ઈરાનમાં અપહરણ કરીને તેમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો. તેનો વિડીયો પણ સામે આવ્યો છે. અપહરણકારોએ 2 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. ધારાસભ્ય જે.એસ. પટેલે ગૃહમંત્રીને આ બાબતે પત્ર લખ્યો અને પત્ર લખીને માંગ કરી હતી કે આ બંધકોને છોડાવવામાં આવે. 3 લોકો બાપુપુરાના અને એક બદપુરાનો વતની હોવાની માહિતી છે.
અમને તો આનંદની વાત છે કે અમારા ગામના યુવાનો અને અમારા સમાજના યુવાનો છૂટી ગયા છે, એ બદલ અમને ઘણી બધી ખુશી છે. અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જે.એસ. પટેલ સાહેબ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સાહેબ એ રાતો તનતોડ મહેનત કરી અને અમારા બાળકોને ઇન્ડિયા પાછા લાવે છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારત સરકારનો પણ હું આભાર માનું છું અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામના ચારેય યુવાનોને છોડાવીને ઇન્ડિયા લાવે છે.